નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને મારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આપણે આજ વાત કરવાના છે એક જે ઇલેક્ટ્રિક પંપ, જે સ્પ્રે પંપ આવે છે, એમાં આપણે બેટરી કોઈ ખેડૂત મિત્રોને બે ત્રણ પંપ છાંટે અને બેટરી ઘણા બધા ખેડૂત મિત્રોને ખરાબ થઈ જતી હોય છે અને ઘણા બધા ખેડૂત મિત્રોને હાવ એક પંપ પણ છટાતો હોય અને બેટરી ખરાબ થઈ ગઈ હોય તો આપણે ઘરે રિપેરિંગ કરી શકીએ છીએ. બેટરીને ઘરે પાણી પૂરી અને કઈ રીતે કમ્પ્લીટ કરવાની છે, કઈ રીતે ચાલુ થઈ જાય છે, આપણે પૂરેપૂરી વિડીયોમાં માહિતી દેવાના છો. તો વિડીયોમાં એન્ડ તક બનાવી રહેજો અને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, જેથી આવી અવારનવાર માહિતી બધા ખેડૂત સુધી પહોંચતી રહે. તો ચાલો આપણે હવે પંપ ખોલી અને કઈ રીતે બેટરીને પાણી પૂરીને રિપેરિંગ કરવાના છે તો આગળ વિડીયોમાં દેખાડશે, તો વિડીયોમાં બન્યા રહીજો. તો પહેલા ખેડૂત મિત્રો, આપણે જે ઇલેક્ટ્રિક સ્પ્રે પંપ છે એને આપણે ઊંધો કરી નાખવાનો છે અને આપણે જે આ બોલ આવે એ બોલ બધા ખોલી લેવાના છે. વારા ફરતી બધા બોલ ખોલી નાખશું. જે આપણે આ પાંચ થી સો બોલ આવે છે ફરતે ફરતે. તો આવી રીતે આપણે બધા બોલ વારા ફરતી ખોલી લેવાના છે. જો આપણે બધા બોલ ખોલી નાખ્યા છે. આ ઢાંકણું છે તે કાઢી લઈશું. આની અંદર પણ જે ચાર બોલ આવે છે એ બેટરીના આપણે ખોલી લઈશું. તો ખેડૂત મિત્રો, આવી રીતે આની અંદર જે આપણે આ જે પટ્ટી આવે છે બેટરીની, એના ચાર બોલ આવે એ પણ આપણે ખોલી લઈશું, જેથી બેટરી આસાનીથી નીકળી જાય. તો આપણે બેટરી બહાર કાઢી વાળી છે. આ બેટરીને આપણે જે આની અંદર પાણી પૂરવાનું છે. તો આ બેટરીને આપણે કોઈ ખેડૂત મિત્રોને ખબર હોય કે ઘણા બધાને ખબર હોય, ઘણા ન ખબર હોય.
આ ઢાંકણું ખોલવામાં થોડુંક હાર્ડ હોય છે અને ઢાંકણું આવડું ઉપલું ખોલતા ખોલતા ભાંગી જાય તોય પણ કાંઈ તકલીફ નથી, કારણ કે આપણે ફેરથી એને ફેવિક્વિકથી ચોંટાડવાનું હોય છે. કદાચ ભાંગી તૂટી જાય તો કાંઈ તકલીફ ન હોય, એને આપણે ફેરથી ચોંટાડી દેવાનું હોય છે. તો ફાઇનલી આપણે ઢાંકણું ખોલી નાખ્યું છે અને એની અંદર જો આવી રીતના પાણી પૂરવાના ચાર સો બુશ આવે છે, તો એ બુશ પણ આપણે ખોલી લઈશું. જે ખેડૂત મિત્રોને એકથી બે પંપ છટાતા હોય એ આવી રીતે ખોલી, જાતે ઘરે ખોલી અને પાણી પૂરી શકે છે. અને આપણે આજે પેટ્રોલ પંપે પાણી જે બેટરીનું પાણી મળે એ આપણે લીધેલું છે. અને જેની પાસે પાણી ન હોય એ આપણે ઘરે જે આપણે વરસાદનું પાણી આવે, જે ટૂંકમાં આપણે બોરનું પાણી નહીં, જે આપણે કડક પાણી આવે, વરસાદનું પાણી હોય એ ગરમ કરી, જે આપણે ચૂલા ઉપર ગરમ કરી અને પછી ઠરવા દઈને એ પણ આપણે આમાં અંદર પૂરી શકીએ છીએ. એટલે આપણે પાસે તો જે આપણે પેટ્રોલ પંપે પાણી મળે એ છે, તો અત્યારે આપણે એ જ પૂરશું. તો આપણે પાસે આ જો તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ ટાઈપની કોઈ શીશી લઈ લેવાની આવી રીતની, જે અંદર આપણે આ મોઢિયાની અંદર આવી રીતે આસાનથી જઈ શકે. અને જો આવી શીશી ન હોય તો આપણે જે આપણે ઇન્જેક્શન મારવાનો પંપ આવે, જે મોટો પંપ, જે પશુ પશુપાલન કરતા હોય એને તો ખબર જ હોય, જે પંપ આવે એમાં એનેથી હોતન ભરી શકે છે. તો આ શીશી આપણે પાણીની ભરી લીધી છે અને આવી રીતે આપણે બેટરીની અંદર પૂરી દઈશું. આ એક આપણે ખાનું ભરાઈ ગયું છે, એવી રીતના બધા ખાના ભરી લઈશું. તો ખેડૂત મિત્રો, આપણે જો અત્યારે બધા ખાનામાં પાણી ભરી વાળ્યું છે.
આવી રીતના બધા ખાનામાં ભરી વાળવાનું. અને બીજું આપણે ખેડૂત મિત્રો એ ધ્યાન રાખવાનું છે કે આ ખાના જે બધા ફૂલ અત્યારે ભરાઈ ગયા છે એ ખાના ફૂલ ભરેલા નથી રહેવા દેવાના. આપણે જે આટલું એટલું અડધો અડધો ઇંચ છે એ ખાના ખાલી કરી નાખવાના છે, જેથી આપણે આ ટોટી હોય એ આવી રીતે દબાવી અને પાણી પાછું ખેંચી લેવાનું છે. જો આપણે એટલું આ આ બેટરી ફૂલે ફૂલ રવા દઈશું તો બેટરી ઉભરાય છે. એથી આપણે પહેલાં દબાવી અને પછી આપણે એની અંદર જવા દઈને પાછું પાણી પણ ખેંચી શકીએ છીએ, જેથી અડધો અડધો ઇંચ પાછું પાણી ખેંચી લેવાનું છે. બેટરી ટૂંકમાં એકદમ ફૂલ ન રહેવી પડે, થોડીક અધૂરી રાખવાની છે, અડધો અડધા ઇંચ જેટલી. જો આપણે ફૂલે ફૂલ કરી દઈશું તો આપણે જ્યારે ચાર્જિંગમાં કરશું એટલે બેટરી ઉભરાવાની શક્યતા રહેશે. તો આવી રીતે આપણે બધા બધામાંથી થોડું થોડું પાણી પાછું કાઢી લઈશું. તો ખેડૂત મિત્રો, ફાઇનલી આપણે પાણી ભરી વાળ્યું છે અને જે આટલી એટલી આપણે અડધો અડધો ઇંચ પાણી બેટરીમાંથી પાછું કાઢી લીધું છે, જેથી કરી બેટરી આપણે ચાર્જિંગમાં મેકવી ત્યારે ઉભરાય નહીં. અને પાણી પૂર્યા પછી આવી રીતે આપણે જે કાંઈ પાણી બેટરી ઉપર છાંટ્યું હોય એ સારી રીતે સાફ કરી લેવાનું છે, જેથી આપણે ફેવિક્વિક જ્યારે આપણે ફેરથી આ ઢાંકણું લગાડવાનું હોય ત્યારે પાણી હોય તો સરખા ચીપકશે નહીં. એટલે આ ઢાંકણું બે સાફ કરી લેવાનું છે એટલે સારી રીતે ચીપકી જાય. તો આવી રીતે આપણે સાફ કરી અને આજે આપણે બુશ ખોલ્યા હતા એ બુશ પાછા લગાડી દઈશું. આ બુશ તો આપણે ચોંટાડવાના નથી રીતે, કોઈ ખેડૂત મિત્રોને ખબર હોય કે ન હોય, ઘણા બધાને ખબર જ હોય, પણ અમુક ખેડૂત મિત્રોને ન ખબર હોય તો આ બુશને આપણે ફેવિક્વિક લગાડીને ચોંટાડવાના નથી રહેતા, એ તો ઉપર ડાયરેક્ટ આપણે આમ ભીં દેવી એટલે ચોંટી જાય છે. અને એના ઉપર આપણે આ જે ઢાંકણું આવે એ ઢાંકણું મેકી દેવી એટલે એ બેટરી ચાર્જિંગ કરવી એટલે આમ ઊંચા ન થાય. તો આવી રીતે આપણે ખેડૂત મિત્રો આ ફેવિક્વિકથી આપણે જે આ ઢાંકણું છે એને પાછું આપણે ચોંટાડી દઈશું. તમે જોઈ શકો છો, બહુ ફેવિક્વિક નથી મારવાની, પારવી પારવી આપણે મારી દઈશું.
તો આવી રીતે આપણે થોડી થોડી ફેવિક્વિક લગાડી અને ઢાંકણું આવી રીતે પાછું આપણે લગાડી દઈશું, જે રીતે ખોલ્યું હતું એ રીતે. જેથી કરી આપણે જ્યારે ચાર્જિંગ મૂકવી બેટરી, તો આપણે બેટરી ચાર્જિંગમાં આપણે જ્યારે સરશે ત્યારે પાણી આપણું રહ્યું એ આ બેટરીને ઉભરાવી ન દે, એટલા માટે આ ઢાંકણું આપણે પાછું ચોંટાડવું જરૂરી છે. આપણે આમાં કોઈ જાતનો ખર્ચો નથી લાગતો અને જો ઘરે આપણે આ બેટરીનું પાણી ન હોય તો આપણે ઘરે આપણે જે વરસાદનું પાણી હોય એ ચૂલા ઉપર ઉકાળી એકદમ ગરમ થઈ જાય. આપણે અહીંયા ગરમ પાણી પણ મેક્યું હતું, આપણે દેખાડીશું, પણ અત્યારે આપણી પાસે આ પડ્યું હતું એટલે આપણે નથી લીધું. ચાલો, તો ખેડૂત મિત્રો જોઈ શકો છો આ ગરમ પાણી આપણે મેક્યું હતું, પણ આપણે અત્યારે એ ઠરી જાય તો કોઈ ખેડૂત મિત્રો પાસે જે પેટ્રોલનું પેટ્રોલ પંપે પાણી મળે છે એ હાજર ન હોય તો આવી રીતે ગરમ કરી અને આ પાણી પછી અડધો કલાક ઠરવા દેવું પડે છે અને અડધો કલાક ઠરી જાય પછી જે પાણી ઉપયોગમાં લેવાનું હોય છે. એમ હોય ને આપણે બેટરીમાં ભરવાનું નથી રહેતું. તો ખેડૂત મિત્રો, આપણે જે બેટરીનો ખર્ચો જો આપણે જો નવી બેટરી આપણે કોઈ ખેડૂત મિત્રોને અનુભવ ન હોય કે આ બેટરી ખોલીને તો જો ઉપર તો એકદમ ઢાંકણું મારેલું હોય, ઘણા જાગૃત ખેડૂત મિત્રો હોય એને તો ખબર જ હોય કે આ બેટરી ખોલીને પાણી ભરી શકાય, પણ જે નવા ખેડૂત મિત્રો હોય અમુક અમુકને અનુભવ ન હોય, એ ઢાંકણું આપણે જો આ સારી રીતે મારેલું હોય એટલે કોઈને ખબર તો ઘણા બધા ખેડૂત મિત્રોને ખબર ન હોય કે આની અંદર પાણી ભરી શકાતું હશે કે નહીં ભરી શકાતું હશે, આની અંદર પાણી આવે કે ન આવે. પણ આની અંદર જે આપણા નાના નાના ખાંસા બે બાજુ આવે છે, ત્યાંથી આપણે જે ટેસ્ટર આવે નાનું, આપણી પાસે તો આ થોડુંક મોટું ટેસ્ટર છે, બાકી નાનું જે ટેસ્ટર આપણે જે ઇલેક્ટ્રિક લાઇટ તપાસ કરવામાં ટેસ્ટર ટેસ્ટર આવે એ ટેસ્ટર બે બાજુ આપણે આ ખાંસા આવે એના પર આવીને ખોલી શકાય, જે આપણે આગળ ખોલીને બતાવ્યું હતું એ રીતે. તો આવી રીતે આપણે જે નવી બેટરીનો આપણે બારસો તેરસો રૂપિયા કે અથવા પંદરસો રૂપિયા સુધીની કિંમત હોય છે બેટરીની, તો એ બેટરીમાંથી ખર્ચો આપણે બચાવી શકીએ છીએ કે આપણે જે બેથી ત્રણ પંપ છાંટાતા હોય તો બેટરી વીસ બાવીસ પંપ સુધી પાછી પાણી પૂર્યા પછી ચાર્જિંગ ફૂલ થવા માંડે છે, એટલે ફૂલ થાય એટલે વીસથી બાવીસ પંપ પાછા છાંટી શકે છે. જે વારંવાર આપણે નવી નવી બેટરી લેવામાં ખર્ચો બચાવી શકીએ છીએ. તો આપણે હવે આ બેટરી હતી એમના પાછી ફિટ કરી દઈશું. આની અંદર જે કાંઈ આપણે કચરો હોય એ તો પહેલા સાફ કરી લેવાનો. તો આપણે આ બેટરી જે રીતે આપણે ખોલી હતી એ જ રીતે ફિટ કરી લઈશું પાછું.
તો ખેડૂત મિત્રો, આપણે જો ફાઇનલી ફિટ કરી વાળા છે ચારે ચાર બોલ. આ પટ્ટી ટાઈટ કરી દેવાની, જેથી બેટરી આપણે એકદમ ફિટ થઈ જશે અને જ્યારે આપણે દવા છાંટતા હોય ત્યારે બેટરી હલવાની શક્યતા નહીં રહે. તો હવે આપણે આ ઢાંકણું પણ લગાડી દઈશું. તો ખેડૂત મિત્રો, આપણે બધા બોલ પાછા ટાઈટ કરી વાળ્યા છે. તો આવી રીતે કોઈ પણ ખેડૂત મિત્રોને બેટરી મોડે પડી હોય, જે કામ જાજા પંપનું ન આપતું હોય, તો આવી રીતે ખોલી અને ઘરે પાણી પૂરી શકે છે અને હજારથી બારસોથી પંદરસો રૂપિયાના ખર્ચામાંથી બચાવી શકે છે. હવે આપણે આને ચાર્જિંગ નાખશું એટલે ચાર્જિંગ જે ખેડૂત મિત્રોને બેટરી પૂરી ચાર્જિંગ નહીં થતી હોય, હવે પૂરેપૂરી ચાર્જિંગ થશે અને પૂરેપૂરા પંપ છટાય છે. તો આવી રીતે ખર્ચામાંથી આપણે છુટકારો મેળવી શકીએ છીએ. ઘરે જ આપણે આ થઈ શકે છે, કોઈ આપણે પંપવાળાની દુકાને જવું પડતું નથી. તો ખેડૂત મિત્રો, અમારો જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવારનવાર બધા ખેડૂત સુધી માહિતી પહોંચતી રહે. ફરી વખત બીજા વિડીયોમાં મળશું, ત્યાં સુધી અમને આપો રજા. જય જવાન, જય કિસાન.